નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Science way youtube ચેનલમાં હું Dr. Sir આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ પૂરી થઈ ગઈ છે. હવે વિદ્યાર્થીઓને એના રિઝલ્ટની આતુરતા છે. તો આજના આ વિડીયોમાં તમારી આ આતુરતાનો અંત લાવવાનો આજે આપણે પ્રયત્ન કરીશું. તો મહત્વના બ્રેકિંગ ન્યૂઝ તમારી સમક્ષ લઈને આજે આ વિડીયોમાં હું આવી રહ્યો છું. બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ એની રિઝલ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પૂરી થઈ ગઈ અને એના રિઝલ્ટની તારીખો પણ જાહેર થઈ ગઈ છે. અને મહત્વની વાત એ છે કે ખુશીના સમાચાર છે કે આ વર્ષે સૌથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં પાસ થવા જઈ રહ્યા છે. તો લેટેસ્ટ અપડેટ દસ એપ્રિલના રોજ બોર્ડની પરીક્ષા માટેના રિઝલ્ટ માટેના તમારી સમક્ષ આપણે આપી રહ્યા છીએ. તો ધોરણ દસ અને બારનું રિઝલ્ટ એપ્રિલના અંતમાં ચોક્કસપણે આવી જશે. દસ એપ્રિલના રોજ પેપર ચકાસણીની કામગીરી સંપૂર્ણ રીતે શાંતિ રીતે પૂર્ણ થઈ ગઈ છે. ચૂંટણીના કારણે આ વર્ષે વીસ જ દિવસમાં ગુજરાત બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર કરશે. અત્યાર સુધીના ઇતિહાસમાં અગાઉના વર્ષોમાં મોટે ભાગે મે અને જૂન મહિનામાં જ રિઝલ્ટ જાહેર કરવામાં આવતું હતું, પણ દિવ્ય ભાસ્કર ન્યૂઝ રિપોર્ટ દ્વારા જે જાણવા મળેલ છે તે એપ્રિલના અંત સુધીમાં લગભગ દસ અને બાર એમ બંને પરીક્ષાના રિઝલ્ટ આવી જશે એની પૂરેપૂરી શક્યતાઓ છે. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આપણે કઈ તારીખે આપણું રિઝલ્ટ જાહેર થવાનું છે એના મહત્વના સમાચાર આપવાના છીએ. બોર્ડ પરીક્ષા રિઝલ્ટ વિશેની કેટલીક વાત કરી દઈએ તો ધોરણ દસ અને બાર પછીના આગળના અભ્યાસ માટેની પ્રક્રિયા ઝડપથી થશે. મિત્રો, વહેલું રિઝલ્ટ આવશે એટલે દસ અને બારની બોર્ડની પરીક્ષાના આગળના અભ્યાસ માટેની પ્રક્રિયા પણ ઝડપથી થશે. અત્યાર સુધી ગુજરાત બોર્ડના પરિણામ મે મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં જાહેર કરવામાં આવ્યા હતા, એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. પરંતુ આ વર્ષે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના કારણે પરિણામ વીસ દિવસ જેટલું વહેલું જાહેર કરવામાં આવશે. તબક્કાવાર ધોરણ દસ અને બારના પરિણામ વહેલા જાહેર થશે. પરિણામ જાહેર કરવામાં આવતા પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવશે અને એના આગળના અભ્યાસ માટેની પ્રક્રિયા પણ ઝડપથી થશે. એટલે વિદ્યાર્થીઓને આ વર્ષે ખૂબ એનો લાભ મળશે કે આગળની પરીક્ષાઓ જે કોમ્પિટિશન એક્ઝામો આવે એની તૈયારી કરવા માટેનો એને પૂરતો સમય પણ મળશે.
મિત્રો, છેલ્લા પાંચ વર્ષમાં ધોરણ દસ અને બારનું રિઝલ્ટ કયા મહિનામાં જાહેર કરવામાં આવેલું હતું એની ઉપર એક નજર નાખી દઈએ તો આ કોષ્ટકમાં એના વિશેની આપણને માહિતી જોવા મળશે. બે હજાર ને ઓગણીસની વાત કરીએ તો ધોરણ દસનું રિઝલ્ટ અઠ્યાવીસ મેના રોજ જાહેર કરવામાં આવેલું હતું અને ધોરણ બારનું એકત્રીસ મેના રોજ. બે હજાર વીસમાં ધોરણ દસનું રિઝલ્ટ નવ જૂનના રોજ જાહેર કરવામાં આવેલું હતું અને ધોરણ બારનું સોળ જૂનના રોજ જાહેર કરવામાં આવેલું હતું. બે હજાર એકવીસની વાત કરીએ તો ધોરણ દસ અને બાર જેમાં માસ પ્રમોશન આપવામાં આવેલું હતું અને ત્રીસ જૂનના રોજ એ પરિણામ જાહેર કરવામાં આવેલું હતું. બે હજાર બાવીસની વાત કરીએ તો ધોરણ દસનું રિઝલ્ટ ચાર જૂનના રોજ જાહેર કરવામાં આવેલું હતું અને ધોરણ બારનું રિઝલ્ટ છ જૂનના રોજ જાહેર કરવામાં આવેલું હતું. જ્યારે બે હજાર ત્રેવીસની વાત કરીએ તો ધોરણ દસનું રિઝલ્ટ પચીસ મેના રોજ જાહેર કરવામાં આવેલું હતું અને ધોરણ બારનું રિઝલ્ટ બે મેના રોજ જાહેર કરવામાં આવેલું હતું. પરંતુ આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના રિઝલ્ટ ક્યારે જાહેર થશે એની ઉપર એક નજર રાખીએ તો લેટેસ્ટ અપડેટ પ્રમાણે ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ આઠથી બાર એપ્રિલ સુધીમાં, એટલે કે એપ્રિલના બીજા વીકમાં બાર સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થઈ જશે. આઠથી બાર વચ્ચેની કોઈ પણ તારીખે મિત્રો એ રિઝલ્ટ જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે. ધોરણ દસની વાત કરીએ તો બાવીસથી પચીસ એપ્રિલ સુધીમાં ધોરણ દસ એટલે એચ એસએસસીનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે બાવીસથી પચીસ વચ્ચેની કોઈ પણ તારીખે. અને ધોરણ બાર કોમર્સ સામાન્ય પ્રવાહની વાત કરીએ તો પચીસથી ઓગણત્રીસ એપ્રિલ સુધીમાં એનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. તો આ લેટેસ્ટ અપડેટ છે દિવ્ય ભાસ્કર ન્યૂઝ રિપોર્ટ પ્રમાણે ધોરણ બાર સાયન્સ, ધોરણ દસ અને ધોરણ બાર કોમર્સ. ફરીથી એકવાર તારીખ નોંધ કરી લેજો. ધોરણ બાર સાયન્સનું પરિણામ આઠથી બાર એપ્રિલ સુધીમાં, ધોરણ દસનું પરિણામ બારથી પચીસ બાવીસથી પચીસ એપ્રિલ સુધીમાં, ધોરણ બાર કોમર્સનું રિઝલ્ટ પચીસથી ઓગણત્રીસ એપ્રિલ સુધીમાં. તો મિત્રો, આ હતી વર્ષ બે હજાર ચોવીસ એસએસસી અને એચએસસી રિઝલ્ટની લેટેસ્ટ અપડેટ. આવી જ અપડેટો તમારે જાણતા રહેવું હોય અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો Scienceway youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. વિડીયોને અંત સુધી જોવા બદલ ધન્યવાદ. Thank you.